તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા આજના બ્લોગમાં. જોઈ શકો બુલેટ ચાલુ થઈ ગયું. આજ ગોજીન બે બુલેટ લઈ અને ખેતરમાં જઈએ. જાર જાર વાવી હતી તો જાર અડધી વાઢી, અડધી વાઢવાની બાકી હ. તો એમનો ફોન આવ્યો જે વાવી એમનો કાભાજીનો, તો જઈએ આવીએ, પૂડા બોધવાનું ચાલુ હ. તો જઈને બતાવું તમને આગળનો નજારો મિત્રો, બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો મિત્રો આ ખેતર હ અમારું અને જાર વાઈ હ. આ બાજુ અમારા ભત્રીજાએ કપાસ વાયો હ. પેલી બાજુ નેચાળ વઢાઈ જઈ હ, પૂડા થઈ ગયા હ, પૂડા વેકવાના ગરાક થઈ ગયો મિત્રો. 2500ના ભાવા. અને આટલી જાર ઊભી હ, ઓમય હે, ઓનો ગરાક થઈ ગયો મિત્રો. તો હવે જઈએ મિત્રો ઘર બાજુ. આજે હોજા આવી ગયા હ.
ફોટા પાડો, પાડો.
<laughs> મજામાં?
ઓ મજા, તમારા ફોટા જોઈએ.
તમારા કાચી આવ્યો ફોટા જોવી, કાલ તો યોન મિલ દેવો બે.
ના ના,
ના તમે આવી જાઓ બે દાડા પછી, યાર વિડીયો આવે ને એટલે તમારો ફોટો આવી જાય, જોજો બરોબર.
તમારા વિડીયો અમે જોઈએ કા ભાઈ હોય ના એ કહું જગન આ તેરા ગો ભાઈ બધા હતા ગાડી.
હા, શું કરો મજામાં?
હા, મજામાં.
સારું હેડો. તો મિત્રો આજે જઈ રાતે આખી રાત જાગવાનું થયું હતું, તો હશે હોજા આવી ગયા પાહા, એટલા માટે આ ચશ્મા પહેર્યા મિત્રો, શોખના નહીં પહેર્યા. હોજા આવી જાય એટલા માટે પહેરવા પડે મિત્રો. આ ગોવાજી શું કે ઉતાવળ? ગોવાજી ભૂખ લાગી ખૂબ? તો આખું અમી પૂરા ઊંધી ઉતારવાનું કઈ ગોવાજી. ટાઈમ 11 વાગ્યો મિત્રો, હવે જઈએ ઘર બાજુ. મારા ખેતરમાં જવાનો રસ્તો હો મિત્રો, કાચો રસ્તો હો મિત્રો. કેવું મજામાં? અમારા ગામના મિત્ર હી ભાઈબંધ બધા ખેતરમાં આયા હી, અમારા ગોળે બધા ખેતરમાં આયા મિત્રો. સવાર સવારના પોરમાં ખેતરમાં જવાનું હોય બધાને, એટલે બધા ખેતરમાં આવી મિત્રો. કેવું કહી દો એકવાર ફોનમાં.
જોરદાર, જબરદસ્ત, ટનાટન, જમ તમને ચાહતા.
આ અમારા મથુરબાન તો મોજ જ.
મેલ મેલ જ કર બધુંય.
બોલો, આ અમારા આયુર્વેદિક સવિતાબેન.
યુટ્યુબ પર મેલ મેલ જ કર.
સરસ સરસ.
આ અમારા અરવિંદજીનું પાર્લર ગોમની અંદર. છોકરો યુએસએ જોશે અરવિંદજી.
ના ના, અમે વાલોડો લેવા આયા છીએ.
બોલો, શું લેવા?
વાલોડો, શાકભાજી.
ઓકે.
ઓહો.
પલા ભાઈ આયા વાલોળો લેવા.
હા,
ભાભીન બે.
બસ, ઉતાર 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 કર.
એટલે કયો કયો કયો.
પૈસા ના હોય તો હું આપું છું.
આપી દો તાણે, હેડો.
હા, ચલો, સાસ આપી દો લાજી.
પલા ભાઈ સાસના પૈસા આલશે આપણા.
હા, ઓકે.
અને તો પછી પોત થેલી સા,
અરે 10 થેલી લઈ લો, લઈ લે જા.
બે
એવો થોડો કોઈ હું.
ગોવાજી, ચાર વિમલ.
હા, હાલ દો, લો હું આપું.
ના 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 ના,
અરવિંદ, એવો થોડો કોઈ હું.
તમે કીધું એટલે આવી. ના ના, પલા ભાઈ હાલ દે એવા પણ ના લેવાય.
લે નક હું હાલ દઉં.
તો અલાજી લ્યો, બે છાસ આલો. મોટી હે છાસ?
હમ
બીજી એક આલો. ના ના, ગોવાજી બે વિમલ, બે વિમલ ગોવાજી ના આલો.
હાલ દો, જે જોવો હોય હાલ દો હાલાજી.
ના ના ના, હું આલું રોજ. તો ના હોય તો તમે આલો.
અમારી જોડે નહીં.
હાલ તો હાલતા હતા ને, હવે પાકી નહીં.
લા, આ નહીં, આમ નહીં જોતો લે.
કેટલા થયા? 52. તો 52 લ્યો.
ઓ, આ લઈ લો.
અમે કાઢ લેજો ને. તો પેલા કેટલા?
અરવિંદ
70. હા, 2 રૂપિયા, 2 રૂપિયા બાકી.
હે અરવિંદ, હા,
હા પલાજી બોલો.
કેવું છે?
બસ ઓકે, જય માતાજી.
હા, તો આઈએ ને મિલીએ ને ભૂલીએ પછી.
ઓકે, વિડીયો જોઈ લેજો, આવી ગયા તમે.
હા, આ મને ખબર જ છે.
મથુરભાઈ મુલાકાત લઈ લઈએ. બોલો મથુરભાઈ, હેડો આવી ગયો, હેડો હવે. આ અમારા ગોમના મથુરભા, આ અમારા ગોમના સી, શું નામ? નરસિંહભાઈ, નરસિંહ મહેતા, નરસિંહ મહેતા સેવાકભાઈનું શોપ છે આ રીએ. અને દિલાનો સુપુત્ર, શું નામ? કાળુભાઈ બંકો. આ બંકો હ, બોલ હેડ બંકા.
લા પિચલ ભાનો બાંકો.
જોયો ને બંકો, ખરો બંકો હે ને. મને કહી દીધું બીજલબાનો બંકો.
બતાવજો બતાવજો જો.
હાલે બતાવું, તારે જોવાનું તારા ફોનમાં. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, કહી દે ચેનલના.
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો ને બીજલ ભાઈને સબસ્ક્રાઇબ કરો.
બોલ, બીજલભાના છોકરાને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો કે.
અમારા અર્જુન ભાઈ, તમારું નામ શું?
અરવિંદ, અરવિંદ કાકા, અરવિંદ કાકા.
અરવિંદ કાકાને ફરમાઈશ કરો, સરપ્રાઈઝ કરો ને એમને રાતે રાતે બૈરું આવી જાય.
રાતે રાતે બહેરું આવે. આ કમાની ટક્કર નો આ વિડીયો તારો શેર થઈ જાય, કમાન બાજુ મેલ દેજે તું, બરોબર?
રાતે જગાડવા બૈરું આવી જાય.
હવે કીર્તિદાન ગઢવી તને લઈ જા, બરોબર છે ભાઈ?
અને નરસિંહભાઈને ઉતારે.
તો ચેવો આવે.
નરસિંહભાઈ આવી ગયા. જેવો આવ્યો તે બતાવું ભાઈ, તું તારા તારા ફોનમાં જોવાનું.
તારા ફોનમાં જોવાનો.
આ અમારો ગામનો ચોતરો મિત્રો, જે જગ્યાએ અમે પંચાયત કરીએ, મીટિંગ કરીએ અને સેવકભાઈનું લોહી પીએ.
કે.
હો ઓકે, તાનસન નહીં ખાતા. આ દીનાભાઈ નું પાર્લર. આ દીનાભાઈ મજામાં? કઈ આ કેશો ગાડી લઈને જાય મિત્રો, જોઈ શકો તમે. ગોવાજીનો બાબલો.
તમે તો સ્વિગીમાં હમણાં પહોંચ્યા હતા, ચાલો પહોંચ્યા હતા એ કહું જ ખરા સ્વિગીમાં.
કેવું ભાવ ભાઈ, મજામાં?
બસ બસ, એકદમ આનંદ મંગલ કયો.
અમારે કોક આ વાનો તો ઉતાર તો કોક આમ હેડ.
કનું ઉતારવાનું કયો?
અમારે પંજીભાઈ નું કોક ભાષણ કરો તો કોક અમારે પંજીભાઈ નું કોક આગળ આવે યાર.
વેપાર થાય કોનજીભાઈ?
અમારા અરવિંદભાઈ આવી ગયા છે, બહુ સરસ કામ કરી રહ્યા છે.
હા, કેવું કયો, મજામાં?
આ રીતનું ને આ રીતનું આગળ વધતા રહેજો.
મજામાં. Thank you, thank you.
Thank you, happy Diwali.
Happy Diwali. હા, તો અમારા સોસાયટી બાલિયાસનના પાટિયા આવી ગયા છીએ અમે અને અમારા મિત્રો મળ્યા તો બાલિયાસન ગોમનો બ્લોક બની જશે આજ આખો, એવું લાગી રહ્યું. બરોબર ભાઉભાઈ?
હા, વાત સાચી છે.
અને આ પાન પાર્લર જય અંબે પાન પાર્લર કનુભાઈ નું, તો તમે અવશ્ય મુલાકાત લેજો અને આવજો.
હા,
એડવર્ટાઈઝ યુટ્યુબમાં હાલ દીધી આપણા બ્લોગમાં.
okay, thank you, thank you.
આપણા બાલિયાસનના બીજા આજુબાજુના તો ના આવીએ, કારણ કે ઘરે ગામમાં દુકાને દુકાનો હોય જ. એટલે આપણા બાલિયાસનના તમામ ભાઈબંધોને અને ભાઈઓને કહેવાનું કે ભાઈ કનુભાઈની દુકાને પાટી ગામમાં ભૂલી ગયા હોય કોઈ લેવાનું તો બધું રાખી અવેલેબલ હોય.
ચા દૂધ બધું રાખે.
એવું આ એવું થાય.
એ રાય ડાય લઈ જાય,
હા, કા માથાન ડાય,
હા, પણ રાખી
માથાને ડાય લઈ જાય.
માથાન ડાય.
તો ડાય રાખી, કોઈને જોવો તો લઈ જજો. બરોબર, ઓકે. બોલા જેવું મજામાં ભાઈ?
હો, મજા મજા હો,
જલસા આવી ભાઈ, તમારે કેવું ચાલે કે?
બસ શાંતિ શાંતિ, બધા મજામાં ને?
તમારી જેવું. મજા મજા.
હા, 26 તારીખે હ મિત્રો લાભ પોચમ રવિવાર આવે હ, તો 9થી 12 વાગ્યાનું મુહૂર્ત સારું હ, તો આપણે 10 વાગે મુહૂર્ત કરી દેવું મિત્રો. તો તમને બધાનો ભાવ ભર્યું આમંત્રણ હ કે તમે બધા મારા તો પધારજો નાસ્તા સેન્ટરે મિત્રો. કોફી અને ઇડલી સંભાર નાસ્તામાં રાખશું મિત્રો. તો જય માતાજી મિત્રો, બન્યા રહેજો મારા બ્લોગમાં. આખી રાતનો ઉજાગરો મિત્રો તમે જોઈ શકો, રાતે જાગવું પડે એડિટિંગ કરવા માટે, એટલા માટે હોજ આવી જાય મિત્રો. તો હવે ચશ્મા લાવ્યો હું એટલા માટે ચશ્મા પહેરવા પડે મિત્રો. આ જોઈ શકો, બહુ હોજ આવી જાય. દાળ બની જઈએ, દાળ પાલક અને ભાત, અને પાસોઈ બેસી ગયો જમવા. તમે પણ ચાલો મિત્રો જમવા. હવે જમી લઈએ પછી આગળનો વિડીયો બનાવું મિત્રો. દાળ પાલક બનાવ્યું, ભાત છે બની ચો લાગે છે ગરમ ગરમ દાળ પાલક. જમવાનું જમી લીધું. 1:17 તો જમવાનું જમી લીધું, 1:17 થઈ છે. અને અમારા કાકા બાપાના પોરિયા, અમારા કાકા બાપાના ભાઈ એ રહ્યા હજુ આપણા જૂના ગ્રાઉન્ડમાં હજુ શું કરી બતાવું તમને. જંગલ ખાતામાં અમે રહીએ છીએ, ખેતરમાં જોઈ શકો. કેપ્ટન ઊભા તો રહ્યો યાર, કેટલાની એમ તો કયો. હા, ઓમ તકીન કે
500ની મેચ.
તો 500 રૂપિયાની મેચ અંબારામ ભાઈએ લગાવી હે. કેપ્ટન તમે હો ને?
તો
અને હોમની ટીમ ચી જગ્યાએ બોલાવી છે?
એ ભાઈબંધે મોકલી.
यूपी। कहाँ कहाँ से हो आप, रहने वाले कहाँ के हो?
बाद में बिहार का रहने वाले।
तो बिहार से टीम आई है खेलने के लिए गुजरात से।
हाँ, हम लोग जॉब करते हैं, इसीलिए आए हैं।
એ ઓવર થઈ पूरी ट्रेन भर के आई है।
तो यहाँ पे ही नौकरी करते हैं भाई, मैकेन में नौकरी करते हैं और खेलने के लिए इधर आते हैं।
हाँ, नौकरी मैं
તો રમવા માટે હોય આવા હારે બધા. અંબારામને મેચ લગાવી હમણાં હમું અમારા કાકાના છોકરોને.
मेगा टीम के कैप्टन वहाँ पर बैठा है। मेगा टीम के कैप्टन वहाँ पर, मेगा टीम के कैप्टन
कौन कौन
Captain captain
बैठा है।
कहा इनके टीम का कैप्टन है वो ये है, ये क्या नाम है? इंटरव्यू में नाम दे दो, चलो बोलो।
MD Hatim Ansari.
क्या
MD Hatim Ansari.
<laughs> कितने कितने, हाँ कितने का लगाया मैच?
ए देखिए शाखा माध्यम पार्टी 500 का सट्टा है।
हाँ, कितना बजा अभी टाइम?
अभी टाइम हो गया है।
तीन मैच हो गया, ये तीन मैच, तीन मैच हो गया।
ये तीसरा मैच है।
हाँ, ये तीसरा मैच है अभी।
अभी 1 बज गया, एक, हाँ 1:30 बजने आया है, देख सकते हो।
हाँ, 1:20 हो रहा है।
તો 1:30 વાગવા આવ્યો મિત્રો.
ए अमन,
અને ત્રણ મેચો આડા રમી રહ્યા હોવાનો શોખ તો જો.
ए अमन, अभी तुम जाओ।
ये अभी खाना बाकी होगा,
हाँ, बाकी है।
अभी खाना बाकी है।
सुबह से खाना नहीं खाया है।
तीन में से तीनों मैच हम लोग जीत चुके हैं।
सुबह 6 बजे जाएगा और आगे क्रिकेट खेलने के लिए।
पर 3 मैच जीत गए।
तीनों मैच जीत चुके हैं लोग।
हाँ।
હા, તો મિત્રો જોઈ શકો
ये भी मैच जीत गए लोग। यहाँ पर खाते हुए ये भी मैच जीत गए लोग।
અંબારામ એક બીજો છક્કો માર્યો. અંબારામ ભાઈ ત્રણ મેચો યાર તમને હરાવી યાર અમને, હું પછીની જીતવાની હે? તો અંબારામ ભાઈને મેચ જીતવી હોય તો મને રમાડવું પડે, કારણ કે ચોક્કા ને છક્કા મૂંદ મારી એકું અમારા કુવા ઉપર. આપણને આવડતું નહીં મેચ રમતા મિત્રો, પણ અમારા જગદીશભાઈ, દિલીપભાઈ અને અંબારામ છક્કોના દીવાના મેચના. અને બીજી ટીમમાં પેલો કાકા બાપાના પોરીઓ ને એનો લઈ લઈ અને મેચ મોટા મોટા ખેલાડીઓ અંગાત લગાવી દીધી, સાહસ કરી દીધું હોય. કેટલા ખોયા સાહસ કરીને જગા 1500 રૂપિયા, 1500 રૂપિયા ઓછા થયા. હા, એમ કે છેલ્લા 300 કે 1500?
1500 रुपया दी।
हाँ, 1500 रुपया, 1500 रुपया दिया आपको।
हाँ, दे दिए।
तो जीत गए 1500 रुपये। ये भाई, ये कैप्टन है, इनकी टीम है। આપણે મેકેન કંપનીમાં નોકરી કરી. આ બધા રહી કઈ જગ્યાએ રહો? રહેને કા કहाँ पे?
नंदासन।
નંદાસન રહેતે, નંદાસન રહી. ઈ મેચ રમવા આયા. બોલો, હોય કણ પાસરિયા ચોકડી વાડિયાસણ.
का हो?
અંબારામ કોક તો માહિતી આલો, હાર્યા પછી કેવું મહેસૂસ થાય તમને? કોઈ આમ મન નહીં લાગતું? તો અંબારામના મૈયારમાં મનડું નહીં લાગતું હાર્યા પછી મેચ? કેવું કેવા જગદીશભાઈ કોક કહે છે?
બહુ મજા આવી ગઈ. મેચ હારી ગયા પછી પરફોર્મન્સ ડબલ કરવાનું મન થઈ ગયું.
કેવું? ઓના પછી બીજી લગાવો કે તે પણ?
ઓના પછી લગાવવાનું ને બીજી.
તો એક બીજી મેચ લગાવવાનું નક્કી ડીલ થઈ રહી છે મિત્રો.
हम लगाते हैं।
આપણે ખાઈને આયા, ચિંતા હે નહીં, ચિંતા જેવું નહીં.
ચિંતા જેવું હોય નહીં, ટેન્શન
ચિંતા જગદીશભાઈ એમને હજુ ખાધું નહીં. ખાધું તમે જયદીપ?
લગાડે નહીં.
બોલો, આ નાના નાના ખેલાડીઓ અંબારામ લાયા.
ચાય નહીં પીધો, ડાયરેક્ટ જ આયા.
પછી તમે શું રમો ઈ યાર? કઈ
હિસાબનું કામકાજ ચાલુ હતું, હિસાબ થઈ ગયો. હવે મેચ કન્ટિન્યુ ચાલુ થઈ જાય.
હા,
એ ખર્ચો આલો 100 રૂપિયા.
તો રમવાની વાત કરીએ આપણે, પણ જગદીશભાઈ કહી કે તારે રમવું હોય તો 100 રૂપિયા ભાગ આલવો પડે. તો આપણે જે પ્રમાણે અહીંયા પરફોર્મન્સ કર્યું, ત્રણ મેચ હાર્યા એ પ્રમાણે તો આપણી ઈચ્છા નહીં હાલવાની. તો આવડતું નહીં ઓછું એટલે અમને જલ્દી હાર્યા નહીં બોલાવતા પા. ઓમાં અમે ડીમીએ,
ये टूट ही जाएगा, देखो इतना निकला ना,
મેચમાં ડીમીએ. પણ આજ મને ખબર પડી છે કે આ બધા ડીમ જ છે, ત્રણ ત્રણ મેચો હારી.
એટલે અમારામાં એક બે ત્રણ છોકરો બધા એટલે.
આ ટીમ હોય નહીં.
અરે આ ભાઈ નહીં, ખાલી ઓવર નાખવા માટે.
તો મિત્રો, તમે જોઈ શકો જંગલ ખાતાની અંદર અમાર મેચ ચાલુ હો. ખેતરની અંદર રહીએ, ખેતરમાં થોડું રમાય એટલી પીચ સાફ કરી અને બધા છોકરા રોજ અમારા કાકા બાપાના છોકરા અને ટીમ બહારથી બોલાવી હે અને રોજ ટાઈમ પાસ કરી.
નંદા આમ તો રોજ નહીં, રવિવારે રવિવારે.
રવિવારે કોમનની ટીમ નવરી નહીં હોતી ને તમે તો રોજ નવરા હો.
નહીં હોતો આપણે નવરા રોજ.
હા, તો અરે તો અમારા કાકા બાપાના તો નવરા જ હોય રોજ.
કોઈ નવરા નહીં હોતા.
તો રવિવારે રવિવારે મેચ રમી, તો તમે જોઈ શકો હજુ બપોરના 2 વાગી ગયા પણ મેચ રમવાનું નહીં હજુ મિલતા. અરે
ખાધું નહીં, ત્રણ વખત ફોન આવી ગયા ખાવાના.
છે
ખાવાના ત્રણ વખત ફોન આયા.
ઘરે ત્રણ ત્રણ વાર ફોન આવ્યા ખાવાના, પણ હજુ ખાવા ગયા નહીં બોલો. અને આપણે ખાઈને આવ્યા છીએ, આપણો નારે શોખ નહીં, આવડતું નહીં રમતા અને શોખય નહીં. આ વિડીયો બનાવવાના શોખ, બરોબર ને? અને ત્રણ મેચ રમી ચૂક્યા. હા, ચોથી હે ને આજે?
ચોથી.
ચોથી ત્રણ મેચ હારી ગયા ને, ત્રણ મેચ હાર્યા હી, ચોથી મેચ જીતી જવાની આશા હ. એ આશા લગાવી હ, 1500 રૂપિયા ઓછા કરીને બેઠા હ અને એવી આશા હ કે બીજા 500 ઓછા ના થાય. તો ટોટલ રન કેટલા થાય એ હું તમને કહી દઉં, અમની બેટિંગ પૂરી થાય એટલે. ઓકે, તો મિત્રો આશીષભાઈ આયા, આજ મેચમાં રમતા નહીં, શું કારણ એમને પૂછી લઈએ. શું થયું ભાઈ, ચમ રમતા?
પાણીની પાઇપો નાખવાનું ચાલુ છે.
આશીષભાઈ નો ઇન્ટરવ્યુ લેવો પડશે આજે.
તો મિત્રો આશીષભાઈને બહુ બહુ તકલીફ ભાઈ, આશીષભાઈ
પાણીની પાઇપો નાખવાનું ચાલુ છે.
પાણીની લાઈન નખાય હ એટલા માટે આશીષભાઈ ખાલી જોવા માટે આયા, રમ્યા નહીં આજ.
પ્રદર્શન માટે આયા જોવા ખાલી. ના.
પાણીની લાઈન આખું નેડિયું અમારું ગોદી નાખ્યું એટલે મારે ઇકો કાઢવાની તકલીફ પડે મિત્રો, અને બહાર નીકળાતું નહીં ને વિડીયો બનાવાતો નહીં, એટલે ઘરે ઘરે વિડીયો આજનો બનાવવાનો વિચાર્યો. બહાર જઈએ તો બાઇક લઈને જવું પડે, બાઇકમાં તકલીફ પડે મિત્રો. મિત્રો અંબારામભાઈ એમની બેટિંગ પતી જઈએ અને 5 ઓવરની મેચ
હાલ હું રમું કે નહીં રમતો?
રામો હાલે.
હતી એટલે ટોટલ રન ઉભો રહે ને પીવાનું મારે કેટલા ઉભો આમ આમ ઉભો રહે, આખો જા થોડું દેખાતું નહીં.
5 ઓવરમાં 42 રન થયા.
બોલ બોલ ભાઈ કેટલા?
તો જતો રહો ડીપી જોડે.
ના આટલે બસ બોલ.
5 ઓવરમાં 42 રન થયા, 43 મારવાના.
હોમલે 43 મારવાના.
હા,
તો હોમરની ટીમની બેટિંગ આવી છે મિત્રો અને 43 રન મારવાના, તો જોઈએ કોણ જીતે. જોઈ શકો એમની બેટિંગ ચાલુ થઈ જઈ છે. તો મિત્રો આર્ય મેચ અંબારામને જીતી ગયા, છેલ્લી એક મેચ, અને ત્રણ મેચ હાર્યા હતા પહેલા.
બદલો લઈ તો
બદલો એક મેચમાં વળી ગયો,
ફોમટી લગાવી હતી ને.
તો એક મેચ જીતી ગયા. હવે મેચ પતી હે.
પણ પછી પેલા એ ધોઈ તે હારું મેર આવી
ઠાકોર અનિલ અંબાર,
ગામ કયું,
ગયો. હા, એટલે સારું રમતો હતો.
બાલિયાસણ,
હું શું કહું, તું લગાય ભાઈ, મારે જવું
તાલુકો, જિલ્લો?
મહેસાણા,
મહેસાણા.
હા, અને કઈ જગ્યાએ રહ્યો હો?
વાળી મહિના
બાલિયાસણ સિંહ વિસ્તાર, ગંગા ખાતું.
સીમ વિસ્તાર, જંગલ ખાતું.
એ આ યુટ્યુબર.
ના ચાલે.
ચલો.
તો કેટલાનું અંબારામ બેટ?
3000 નું.
બેટ મજબૂત હો, વાંધો નહીં.
કયું લાકડું કહેવાય?
કાશ્મીર વિલો. અને
હા, અડુવાનું.
પાછા આવી
100,000 તો રમીને મૂક્યા છે. 3000 નું બેટ ને 100,000 રમીન.
100,000 રમીન મૂક્યા છે.
તો અંબારામ 3000નું બેટ લાયા મિત્રો અને 6000 રૂપિયા મેચમાં હારી ગયા, એટલે ટોટલ 9000 રૂપિયા હિસાબ પોક્યો હે ને. તો 6-9 હજાર રૂપિયાનો હિસાબ થયો. તમે જોઈ શકો અમારા વિડીયોગ્રાફર. હા, તો એ વિડીયો, હા એ વિડીયો ઉતારવા આવ્યો તો જોઈ શકો બધો મારા ચેર ચેર ફરી અને શીખી ગયો મિત્રો, વિડીયો કેવી રીતે ઉતારવાનો બોલતા શીખી ગયો.
જય માતાજી.
જો શું કહેવાનું? હાય ગાઈઝ, મજામાં?
હાય ગાઈસ, મજામાં છો? મજામાં છો? તમારે
સીમ વિસ્તાર, જંગલ ખાતું.
હા, કોઈ બાત નહીં. 4 વાગે કે હાલે?
થઈ જઈ ડીલ થઈ ગઈ?
ઓ.
તો ડીલ થઈ ગઈ ફરીથી. હોજે 4 વાગે ને?
ઓ, 4 વાગે.
હોજે 4 વાગે સચિન તેંડુલકરને લગાવ્યો હતો
ઓહો.
તો બીજી ટીમ કાઢીએ, ટીમ આવી હતી.
એ ટીમ.
તો ડીલ થઈ જઈએ.
Old team, old.
Old ટીમને જ ફરીથી કોલ કર્યો તો બિહારનો.
બિહારની ટીમ, બિહારની ટીમ.
બિહાર. ઓકે, તો ડન ને?
ડન.
ઓકે,
બિહારની ટીમ હજી આવી જાય.
રેલવે
બોલો.
આરે જ મેદાન ઉપર, આરે જ મેદાન ઉપર.
મંગાઈ અને આર્ય મેદાન, ચિન્નાસ્વામી સ્ટેડિયમ, બેંગલુરુ.
આ જ મેદાન રેલવે અને ટીમ રેલવેમાં આવશે અને તો ઈકણ મોબાઈલ હશે તો ટ્રાફિક થઈ જાય.
ઓહો.
બધો સ્ટાફ બિહારનો જ છે.
આ અને આ ટીમ લેન્ડ થવા હોય હોટલે ચોકડી, પહાડિયા ચોકડી, અને આર્ય ચિન્નાસ્વામી સ્ટેડિયમ બતાય.
ચલાવવા વાળો હોય ને
કયું આર્ય?
આર્ય ચિન્નાસ્વામી સ્ટેડિયમ, બેંગલુરુ,
આ ચિન્નાસ્વામી સ્ટેડિયમ, બેંગલુરુ, આની અંદર મેચ
બેંગલુરુ. અને પચાની પકોડી પહાડિયા ચોકડી ખાઈને પછી જ આવશે રવિની.
છોટું ની પકોડી.
રવિની. તો પહેલાં સોલર જોઈ લઈએ બરો. તો આપણે પહેલાં સોલર જોઈ લઈએ. સોલર ધોવા બહુ ખરાબ થઈ ગયું, ધૂળ ચોટી બહુ આઘાઈ જોયું મેચના મેદાનમાં તે દેખવાનું કે બહુ શેપટ ઉપર ચડી જઈએ. તો જોઈએ, ધોવાનું સેટિંગ કરવું પડશે. લે ગોવાજી, આપણા હારીએ સોલર હ 3.5 કેવીનું લગાવેલું હ. 5-6 મહિના થયા લગભગ. જમીનના પૈસા આવ્યા હતા એમાં નખાયેલું હ. ઘરના પૈસા તો ચોઈ લાવવા આટલા બધા સોલરના. 2 લાખ રૂપિયા થાય, સબસિડી મળે હ. અમારા ભાનો છોકરો લગાવવાનો હ, તો એ લગાવે એટલે એનો વીડિયો બતાવે. તો જમીનના પૈસા, જમીન વેચી મોરી તાણા મારા પપ્પાએ 10 લાખ રૂપિયા આલ્યા હતા. તે સોલર ને એસી ને કશું બાકી જ મિલ્યું નહીં લાવવામાં, લાઇટ બિલ ના ભરવું પડે એવું કરી દીધું. એટલે આપણે ખાલી કમાવા એટલું જ ખાવાનું હોય. એટલે તો સોલર જેટલું બગડ્યું હોય એ પાછું અઠવાડિયે ને અઠવાડિયે ધોવું પડે. તો તમને પણ બતાવું. તો જોઈ શકો મિત્રો, આ શેપટ શેપટ થઈ ગયું ઉપર. આ જુઓ, આ ધોવું પડશે. આવું થાય એટલે પાવર બનતો નહીં. આવી શેપટ જમી જાય એટલે પાવર બનવાનું બંધ થઈ જાય, ઓછો અડધો પાવર થઈ જાય. આમાં વધારે બનતો હોય. કેટલા યુનિટ બનાવે તો મેં હજુ ચેક નહીં કર્યું. એ મોબાઈલમાં કનેક્ટ કરવાનું આવે વાઈફાઈથી, પણ એમાં આઈડીને એવું નાખવાનું આવે, પણ હજુ ચાલુ કર્યું નહીં. એ ભાઈ આવે એટલે ચાલુ કરી આલવાનું કીધું.
અત્યારે લાઇટ બિલ તો ઓછું થઈ ગયું આપવાનું, 0 0 થઈ ગયું એમ કહો તો ચાલે. અને ધોવું પડશે તો કાલ બાલ ધોઈ નાખીએ. તો આને ધોવું પડશે સોલરને, તો કાલે બાલે ધોઈ દઈશું. મોટર લગાવવી પડશે પાણી ઉપર, ધાબા ઉપર ચડાવવા માટે મિત્રો. તો મિત્રો, મીઠાઈ લાવ્યા હતા તે તમે જોઈ શકો. છોકરો હારી હારી વેણી અને કાજુ કાજુની વેણી અને ખાઈ ગયો. અને આ માવા માવાની પડી મેલી એ રીએ ગયો ભાવતી નહીં. હારી હારી વેણી ખાઈ ગયો અને હારી માવાની રહી ને એ ઓછી ભાવે. તો હવે કે ફરીથી જો અને મીઠાઈ લેતા આવો, આર્ય નહીં ભાવતી, એટલે આર્ય મારે ખાવી પડશે. તો તમારે ખાવી હોય તો આવી જાઓ. તો આપણે જઈએ ભાસરિયા ચોકડી મીઠાઈ લેવા. છોકરો શૂટિંગ ઉતારે, પૂછી જોઈએ કઈ લાવવાની, કઈ લાવવી કે
કાજુ કતરી.
જોવા એ ભાવા કેટલી કિલો?
હા. હા.
એકલી કાજુની ને? એકલી કાજુની?
હા હા.
તો આપણે જઈએ હવે પાછળ ચોકડી અને કાજુ કતરી લેતા આવીએ. આર્ય ભાગતી નહીં?
હા, પૂછી નહીં.
હા, ક્યાંથી?
નહીં ભાવતી.
ચમ?
નહીં ભાવતી.
સારું, ગુલાબ જાંબુ લાવવાનો.
હા.
તો
ગુલાબ જામુન તો બાકી તમે ખાઈ.
આર્ય વેણી વેણી મારે ખાવી પડશે મિત્રો. અને અરે વાન તો ભાવતી નહીં આવી. આ પણ જે હોય ચાલે, હોય તોય ચાલે, ના હોય તોય ચાલે. તો મિત્રો, આપણા જય અંબે કોમ્પ્લેક્સમાં આવી જઈએ. મીઠાઈ લેવાની છે કિલો, તો લઈ લઈએ. તમે પણ આવીને કાલનો દિવસ લઈ લેજો, લેવાની બાકી હોય તો. આવી ગયા અમારા મિત્ર મીઠાઈ લેવા આવી ગયા. ભાઈ, કિલો કરી દો કાજુની.
Welcome, welcome.
1 kilo કરી આલો.
1 કિલો કાજુ કતરી આપો ભાઈ.
તો તમામ મિત્રોને નમ્ર વિનંતી, કોઈને લેવાની બાકી હોય તો આવી જજો અને ટાઈમસર લઈ જજો. શું ભાવ કિલો મીઠાઈનો? કાજુની, એકલી કાજુની
એકલી કાજુ
920 રૂપિયા. પણ મને ડિસ્કાઉન્ટ આલજો, હું તમારી એડ કરું. 100% ડિસ્કાઉન્ટ. શું કરું? કિલો કરવી? કિલો કરો. ગુલાબ જાંબુ મેલજો. ગુલાબ જાંબુ નો ભાવ?
કાલાજામ, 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 કાલાજામ 380 રૂપિયા કિલો.
કાળા જાંબુ. આ ભાવનું મેનુ જ મને અંદર લઈ લેવા દો ને પેલા, ઉભા રહો. તો મિત્રો, આ ભાવ મેનુ હ. શું કીધું કાલા જાંબુ નો?
કાલાજામ 380 રૂપિયા કિલો.
380. તો એ તો અલગ કરી આલજો, 250.
એ અલગ કરશું, જેમ કે ચાસણી બધું ભેગું થવાનું, કાજુ કતરી બગડશે.
કાજુ કતરી એકલી ભરો, કાજુની જ ભરો. આ હું ભરો કનું?
મેં એકલું ભરાયું.
હા, તો ભાઈ, સાવલિયા પકોડી વાળા તો જ આ સાવલિયા પકોડી વાળા ઝાડુ મારી રહ્યા, તમે ઓળખતા હશો, ફેમસ છે એમની ભેળ બનાવ. કિલો મીઠાઈ લઈ અને નીકળીએ, પછી રાતે જવાનું વિક્રમ ઠાકોર જો. તો બતાવો આઈટમ બોલો હેડો, મને શું કહેવાય?
અંજીર રોલ.
અંજીર રોલ. પછી કાજુ કતરી.
પછી આ છે કાજુ કતરી. પછી આ કેસર કતરી.
હા.
પછી આ કસાટા.
એ કસાટા. અરે કાજુ પાતરા.
આ છે કાજુ પાતરા.
ઓકે.
કાજુ પાતરા.
અને પેલી છેલ્લી હજુ વધી કોઈ?
બસ. અને એક કેસર કતરી છે.
હા, કેસર કતરી.
આ કેસર કતરી.
હા, તો કરો કિલો હેડો હવે.
કરી દઈએ હાલો.
કાજુની આઈટમ શેઠે પેલી બાજુ રાખી, કોઈ ચાખા નહીં એ માટે, અને બીજી માવાની આઈટમ આગળ રાખી, ચાખવી હોય તો કોઈ નહીં. પેલું સેમ્પલ મૂકવું પડે, આર્ય સેમ્પલ મૂકવું પડે ને. ઓકે.
ચાખીને ખાઓ.
આ તો ઘેર જઈને ખાવાનો જ છું.
કોઈ પણ વસ્તુ તમે ચાખી શકો છો.
ના ના, શેઠ તો દિલદાર.
આપણી ગેરંટી, કોઈ પણ વસ્તુ ચાખી શકો છો.
એમ તો શેઠ તો પાછા દિલદાર. શું કેવું છે? એ ભેગો ફોટો લઈ લઈએ. ઓકે, તોલો હેડો તારો. ઓકે,
જીપી કરે.
ફોન પે થઈ ગયા. લઈ લીધી મિત્રો મીઠાઈ. હજુ કાલો જાબુ લેવાના. હા, એ રહ્યો, કરી દે હેડો.
બીજું જરાક આ લઈ લેજો, આ લઈ લેજો,
થઈ ગયો ને કમ્પ્લીટ? એટલે તો વજન કરી દીધો ને તો બસ તાન. ઓકે ઓકે, પેક કરી દો, આમ જ મેલ દો એ.
આ પકડજો.
કાલા જામ 250 કીધો.
હા, 250 થઈ ગયા ને તમારા પૈસા? હોય 1000 હજુ કર્યા.
આવી ગયા.
ઓકે ઓકે, ચલો તાર મીઠાઈ લઈ લીધી હે. તમે બાકી હોય તો આવીને લઈ લેજો મિત્રો. જય માતાજી. અને અમારા ગોમના એક બીજા ભાઈ મળી ગયા, આવી ગયા મીઠાઈ લેવા. જો મજામાં?
હા, મજામાં.
તો બાલિયાસરના કોઈ બાકી હોય તો આવી જજો તાણ. હે
ઓકે, મોકલી દો.
લેવો. તો ગાઈસ જોઈ શકો અમારા વડો બને હ અને પૂરીઓ બનાવી દીધી હે. બીજું બનાવવાનું છે? હા હા, ગાઈસ જોઈ શકો તમે, જો જોઈ શકો ગાઈસ.
કોઈ નહીં.
હા,
હું જોઈ શકો.
તમે નિહાળી રહ્યા છો એક નવું પાત્ર AB.Gujratમાં.
તો મિત્રો, અમારા ઘેરથી વડો બનાવવા જોઈ રહ્યા છો. આમ જોતી રે આપણી સારું મોટું આવે. હું આમ તક, આમ તક તો ખરી.
પણ નહીં ઉતારવું.
હા, તો મિત્રો, આ અમારે ઘેરથી હવે શરમ ઓછી આવી, રીત ચડીતી આવી ગયો ને તે કીધું ઉતાર ઉતાર લઉં એમ કરીને ઉતાર લીધો ને હવે ચડાવી દેવાનો વિડીયો. તો જોઈ લેજો તમે. હવે રોજ આવશે પછી વિડીયો. મિત્રો, મીઠાઈ લઈને ઘરે આવી ગયો, જોઈ શકો. અને મીઠાઈ કાજુની હારી હ, આનંદભાઈની મસ્ત મીઠાઈ કાજુ કતરી. શ્રીજીવાળાની મીઠાઈ હારી હ. અને કપડો ચેન્જ કરી દીધો મિત્રો. વિક્રમ ઠાકોર જોવા ચરાડું જવાનું હો અત્યારે, તો સેટિંગ થાય તો થોડો પ્રોગ્રામ ઉતારીશું મિત્રો, અને તમને પણ બતાવે કોણ કોણ કલાકાર આવે. તો જવાનું ચરાડું, તો બન્યા રહેજો આપણા બ્લોગમાં મિત્રો. આ જોઈ શકો મિત્રો, હોજા આ ઉજાગરા કરી કરી એડિટિંગ કરવાનું હોય એટલે હવે ટેવ પડી જાય કે ઊંઘ જ નહીં આવતી ને પછી સવારે આખો દિવસ હવે તો હોજા હારે. આમ તો થોડું જાગીને ઊંઘતા, થોડું તો પેલું એ કરતા જતા રહેતા હોજા, પણ હવે આખી આખી રાત જાગવાનું થાય ને એટલે હવે વધારે દાડા જાગીએ ને એમ પછી દિવસે તો આપણે ગમે તે આ વિડીયો બનાવવાના હોય એટલે કોમ હોય અને બીજું ઘરનું કોમ હોય એટલે ઊંઘવાનો મેળ આવે નહીં, એટલે વધારે હોજા આવે થાય. જો અમુક ટાઈમે બેસી જાય અને અમુક ટાઈમે વધારે દેખાય. ચશ્મા લાવ્યો હું, પણ ચશ્મા આપણે બહુ પહેરતા નહીં તો એટલે પેલું એવું લાગે થોડું અતરું અતરું, પણ પહેરીશું. હોજા બેસતા જ નહીં, જોઈ શકો છો. એવું નહીં કે બધાને થાય હો, આ મને જ આવું હો કે ઉજાગરો નહીં વેઠી શકાતો. ઉજાગરો કરું ને એટલે આવા હોજા આવી જ જાય. રાતના 10 વાગી ગયા અને આજનો બ્લોગ બહુ લાંબો થઈ ગયો. તો વિક્રમ ઠાકોર જોવા જઈએ, જો સારું જોવાનું હશે તો વિડીયો ઉતારીશું, નહીંતર આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ મિત્રો. અને નેક્સ્ટ બ્લોગમાં વિક્રમ ઠાકોરનો પ્રોગ્રામ સારો હશે, ઉતારવા મળશે, જગ્યા મળશે તો ઉતારીશું, નહીંતર આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ મિત્રો. એક આ ટેટો ફોડી અને આજનો બ્લોગ અહીંયા પૂરો કરીએ મિત્રો. તો જય માતાજી મિત્રો, મળીશું નવા બ્લોગમાં. તો મિત્રો, મળીશું નવા બ્લોગમાં. જય માતાજી.